અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં બિરસા મુંડા ભવનનું ભવ્ય લોકાર્પણ. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં તાજેતરમાં નિર્માણ પામેલ બિરસા મુંડા ભવનનું લોકાર્પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને ભરૂચ જિલ્લાના ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી દ્વારા ભવ્ય સમારોહમાં કરવામાં આવ્યું હતું. આ ભવનનું નિર્માણ કુલ 35 લાખના ખર્ચે કરવામાં આવ્યું છે અને તેને આધુનિક સુવિધાઓથી સજ્જ બનાવવામાં આવ્યું છે. વિવિધ સામાજિક, સાંસ્કૃતિક તેમજ શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે સ્થાનિક નાગરિકો હવે આ હોલનો લાભ લઈ શકશે. ભવિષ્યમાં આ ભવન સ્થાનિક સમાજ માટે વિકાસ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બિંદુ બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી. આ લોકાર્પણ સમારોહમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વિનય વસાવા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા તેમજ વિવિધ સેલના પ્રમુખો, હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ શહેર તથા તાલુકાના આગેવાનો, વિવિધ સમાજના પ્રતિનિધિઓ તથા સ્થાનિક નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
આ બિરસા મુંડા ભવનનું આજે અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે આ વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને સસ્તા ભાવે એમને એક હોલનું નિર્માણ થાય, એમને એમનો લાભ મળે એ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મુખ્યમંત્રી સ્વનિધિ યોજના દ્વારા આ બનાવવામાં આવ્યું છે અને આ વિસ્તારમાં અશુભ પ્રસંગો બને ત્યારે એમને ફ્રીની અંદર આ હોલ પણ આપવામાં આવશે. ત્યારે આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને એક મદદરૂપ થવા માટે, એક સુવિધા માટેનું આ બિરસા મુંડા ભવન બન્યું ત્યારે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વિસ્તારના લોકોને વિનંતી પણ કરું છું, આ આપણું જ છે એમ સમજીને આપણે એની જાળવણી કરીએ એવી સૌને સાથે અપેક્ષા પણ રાખું છું.